મોડાસા શહેરમાં આજે સાંજના સમયે ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. અડધો કલાક જેટલા સમય દરમિયાન વરસેલા ભારે વરસાદના કારણે 1 ઇંચ જેટલો વરસાદ ખાબકતા જ મોડાસા શહેરના માર્કેટ યાર્ડ, ચાર રસ્તા, બસપોર્ટ પાસેના રબારી વાસ સહિત નીચાણવાળા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિમાં ફેરવાયા હતા. મોડાસા શહેરમાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવવાની વિકટ સમસ્યાને ઉકેલવા તંત્ર નિષ્ફળ સાબિત થયું છે. વરસાદી પાણી ભરાવવાના કારણે ભોજી આવાસમાં રહેતા શ્રમિકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે. આવી વર્ષો જૂની સમસ્યાને લઈ રહીશો, રાહદારીઓ અને વાહનચાલકોને હાલાકી વેઠવી પડી રહી છે. પ્રી મોન્સૂનના દાવા કરતા તંત્રના દાવા પોકળ હોવાના દ્રશ્યો જુઓ. આ છે તંત્રના પાપે લોકોને હાલાકી.
જાય લુગડા ધોવાના બોલાવતા ફર્નિચર દુકાન ચાલુ.
કાકા, કાકા, થોડા.
<laughs>